ઉતાર નાખ તમ તાર વાંધો નહીં. વિશાલ ડોલું લેતા ગયો નાસ્તાની આવી ગઈ. તું વૈયા ન જાય. આરતી શેરીમાં હું આય ચાલુ કરી દીધી.
જય રામ જય રામ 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 રામ. શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય રામ, જય રામ જય રામ રામ રામ. આરતી કીજે હનુમાન લલા કી. બદન રઘુનાથ કલા કી. આરતી કીજે હનુમાન લલા કી. બલ સે ગિરિવર કાપે. અંજની પુત્ર મહાબલદાઈ. લંકા પ્રમુલ સિપાઈ. લંકા જારી અસુર સંહારે.
લક્ષ્મણ મૂર્છિત પડે સહાય. પેઠી પાતાલ તોરી ચમકારે. બાએ ભુજંગ સુરગણ મારે. સુર નર મુનિ આરતી ઉતારે. ચંદન હાર કપૂર લો થાય. જો હનુમાન કી આરતી ગાવે. આરતી કીજે હનુમાન લગા, આરતી કીજે હનુમાન લગા. તમેવ માતા સ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત્ કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ નારાયણેતિ સમર્પયામિ. નારાયણેતિ સમર્પયામિ. બોલે શ્રી હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા, ઉમાપતિ મહાદેવ, ગજાનંદ મહારાજ, સહજાનંદ મહારાજ, सब संत भगवान की जय। अपने अपने माता पिता की जय। ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
આપણે જે નિમિત્તે પાઠ કર્યો તે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ, પૂજ્યબાના આત્માને કાયમ પોતાના ધામમાં કાયમ નિત્યવાસ આપે અને સાથે આપ સૌએ સૌ સાથ આપ્યો. ગામના વડીલો, માતાઓ, બહેનો, મહેમાનો અને અમારા બધા મિત્રોએ હનુમાનજી કાયમ આપણા પર રાજી રહે અને સર્વ ઈચ્છાઓ આપણી હનુમાનજી પૂરી કરે. અને અમારું સદગુરુ માનસ પરિવાર મંડળ, એમાં અમારે પૂજ્ય રાજુ બાપુ, મહેશ બાપુ, કિરીટ બાપુ, કનુભાઈ સાવલિયા, વીરુભાઈ સાવલિયા, પાર્થ વ્યાસ 1, પાર્થ વ્યાસ 2, દીપકભાઈ બામટા, કેતનભાઈ ધારિયા. અમારે કેતનભાઈ સાવલિયા નાગપુરથી આવ્યા છે, એ પણ રોજ દાદાનો પાઠ કરે છે. સાથે સાથે અમારે વરુણભાઈ ધોરાજીયા, પ્રતિકભાઈ તંતી, ભાવેશભાઈ જેડી, બધા અમારા ગામના ઘણા બધા મિત્રો આવ્યા છે. તો અમારા મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. બોલે શ્રી હનુમાનજી મહારાજ. અને વિશેષ ખિસ્સા ગામનું મંડળ જે મારુતિ ધૂન મંડળના સભ્યો બધા આમ તો 8 વર્ષ પહેલાં પણ વાકુંદારે આવતા હતા અને સુંદરકાંડની તૈયારી પણ અમે ખૂબ કરી હતી, પાઠ પણ કર્યા હતા. પણ પૂજ્ય અમારે બાપુએ ના પાડે કે ભાઈ ખિસ્સા ગામ બહુ આગું પડી જાય અને કાયમ વાકુંદારે આવો, રાત્રે મોડું મોડું જાવું, એટલે 8 વર્ષ પહેલાં જ અમે આવી રીતનું આયોજન કરી એક પાઠ પણ કર્યો હતો અને પછી વિરામ આપ્યો હતો. પણ ખિસ્સા ગામના બધા મિત્રો સાથે ખૂબ વર્ષોથી જોડાયેલા છે. એમાં અમારે ભીખુભાઈથી માંડી અને ભાઈ જગુભાઈ, દાદા પૂજ્ય અને ભાઈ રાજભાઈ, આમ તો બધા ચિરાગભાઈ બધા. એટલે કહેવાનું કે 8 વર્ષથી 9 વર્ષ તમારું મંડળ અને 1 વર્ષ અમારું મંડળ, એટલે કે તમારું મંડળ મોટું, અમારું નાનું. જેમ મોટી નદીમાં નાની નદી ભળે એ પ્રકૃતિનો નિયમ છે, એમ આજે ખિસ્સા ગામના મંડળ સાથે સૌ સાથે મળીને પાઠ કર્યો. મારુતિ મંડળનો આભાર. અને વિશાલભાઈ તો ખૂબ અમારા સુંદરકાંડના પાઠમાં આવે છે. બીજા તપસ્વીને લેવા જઈએ અમે તો એને 1500 રૂપિયા દેવા પડે, પણ વિશાલ પાઠમાં આવે તો એક રૂપિયો લેતો નથી અને પોતાનું પેટ્રોલ પણ ઘરનું બાળે છે. એકવાર એને પણ જોરદાર તાળીથી વધાવો. અને આજે પાઠમાં સાથ આપ્યો એવા આપણા ગામના લાલદાસ બાપુ ગોંડલિયા સરસ સાથ આપ્યો છે, એને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો. બોલે શ્રી હનુમાનજી મહારાજ. 2 મિનિટ આપણે ધૂન ગાઈ અને પછી આપણે પાઠને વિરામ આપીશું. ત્યારબાદ
હલો, બાપુએ જેમ વાત કરી કે ખીચા ગામનું મંડળ મોટું અને અમારું મંડળ નાનું કહેવાય, પણ આજે બાપુની ધારેથી પધારેલ બાપુ આખું મંડળ લઈને આવ્યા છે. આજે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં કાયમને માટે બાપુ આ સુંદરકાંડના પાઠ કરતા હોય અને આજે એમનું મંડળ પણ મોટું છે. અને વિશાલભાઈના ઉપર એવો હેત અને પ્રેમ છે, કારણ કે વિશાલભાઈ છે એ બે મંડળમાં જાય છે. સુંદરકાંડનું મંડળ આજે બાપુ ચલાવી રહ્યા છે અને આ મારુતિ ધૂન મંડળ એ પણ ચાલી રહ્યું છે, એમાં ડબલ સેવા આપે છે. અને સામેથી બાપુએ પ્રેમ વરસાવ્યો એમના ઉપર કે અમારે તમારે ઘેરે આ સુંદરકાંડના પાઠનું આયોજન કરવાનું છે. તો આજે દિવ્યતાથી અને ભવ્યતાથી આ સ્વર્ગસ્થ મણિમાના જીવાત્માની પાછળ બાપુએ સુંદર મજાનો આ સુંદરકાંડનો પાઠ કર્યો, તે બદલ આપણે સૌ બાપુના મંડળને તાલીઓના ગડગડાટથી આપણે વધાવીશું. અને આજે લગભગ ચોથો પાઠ હશે આ ખીચા ગામની અંદર, કારણ કે આપણું ગામ ભાગ્યશાળી છે તો આવા સંતના પાવન પગલાંથી અને સુંદરકાંડનો પાઠ કરે, તેથી આપણા ગામની અંદર પણ આજે હજી હનુમાનજી મહારાજને આપણે પ્રાર્થના કરીએ, કારણ કે બાપુ આ મંડળ ચલાવે છે. આપણા ગામની અંદર મંડળ ચાલે, સોનામાં સુગંધ ભળે એવી રીતે, કારણ કે હનુમાનજી મહારાજના નામ ઉપરથી જ આપણું મારુતિ ધૂન મંડળ ચાલે છે. અને સુંદરકાંડના પાઠ એટલે કે એ હનુમાનજી મહારાજના નામ ઉપરથી જ છે. તો આવો સાથ અને સહકાર બાપુએ આપ્યો છે અને આપણે હનુમાનજી મહારાજના ચરણોમાં અને આ સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે અવારનવાર જો હનુમાનજી મહારાજની કૃપા થાય તો ગામની અંદર લાભ આપે. આજે આ સુંદરકાંડનો પાઠ અહીં સંપન્ન કર્યો, સાથે સાથે કબૂતરની ચણની અંદર 19,451 રૂપિયાનું દાન આવે છે. બોલો હનુમાનજી મહારાજ. આજે ઉકાભાઈ વાડદોરિયા આ દાનની રકમ સ્વીકારી લે. એમને જ્યારે કહેવામાં આવે ત્યારે કબૂતરની ચણ લઈ અને ત્યાં 20,700 રૂપિયાનું દાન આવે છે. બોલો હનુમાનજી મહારાજની જય.
એક એક જ છે જાની. અરે, તને કેમ ન દીધા? હા, લાય લે.
ખૂબ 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 આભાર. આપણે આ સુંદરકાંડના પાઠ કર્યા અને કરુણાનિધાસ બાપુએ આપણા ગામની અંદર આવી અને આજે આવો તહેવારનો દિવસ છે અને છતાંય બાપુએ સમય ફાળવ્યો એ બદલ આપણે બાપુનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આવો આપણે 2 મિનિટ ધૂન કરી અને ત્યારબાદ તમે બધા નાસ્તા કરજો અને રાજુ બાપુ આપણને એક સરસ ભજન ગૌરાવશે. આવો 2 મિનિટ ભાવથી ધૂન. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, જય હો. ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા, ગોવિંદ ગોવિંદ ગોપાલા. જાસુ નામ ભવ ભેજસ
તો ઘટશે, ચાલુ કરો.
સો વિભાગ મોહિતો પર સદા રહો અનુકૂળ. કથા વિસર્જન હોત હૈ, સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો રે ભાઈ સબ સંતન કી જય. આવો રાજુ બાપુ દેવ મુરારે આપને સરસ એક ભજન ગવડાવશે, ત્યારબાદ આપણે કાર્યક્રમને વિરામ આપીશું. રાજુ બાપુ દેવ મુરારે.
પેશાબ કરવા જવું પડે.
સદગુરુ શરણ માગુ પ્રેમ પ્રસાદ, દયા કરીને દીજીએ ગુરુ મારા હરિરસ અમૃત સ્વાદ. લાલ દેહ લાલી લસે અરુધરી લાલ લંગૂર, વજ્ર દેહ દાનવ દલન, પ્યારા જય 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 કપીસુર. આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો, આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો, એ ગુરુજી મારો આવેલ મન ખો સુધારો.
લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી કશું અવતારો. લખ ચોરાસીમાં બહુ દિન ભટકા, ઘડી ઘડી કશું અવતારો. રામ મળવાનો ગુરુ, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો આવેલ મન કો સુધારો. અરે ગુરુજી મારો આવેલ મન કો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. માયામાંથી ગુરુજી હો, માયામાંથી આ જીવન ઉગારો, મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો આવેલ મન કો સુધારો. આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો આવેલ મન કો સુધારો. તમે ગુરુજી મારા.
પરમ ઉપકારી, શિર પર પંજો તમારો, ના ભૂલું ગુણ તમારા ગુરુજી. તીરથ કરો ને હજારો રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો. એ ગુરુજી મારો, આવેલ મન કો સુધારો, આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો. હે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો. રોમ રોમ હર બોલે બોલે, રોમ રોમ હર બોલે, ગુરુ કી બાત યહી હૈ જ્ઞાની, બિન ગુરુ ગુણ નહીં પાવે. ગુરુ કી બાત યહી હૈ જ્ઞાની, બિન ગુરુ ગુણ નહીં પાવે. अपने गुरु की अपने सेवा तू कर ले अपने गुरु की, सेवा तू कर ले, ગુરુ હૃદય પટ ખોલે રે તેરો. રોમ રોમ હર બોલે બોલે, રોમ રોમ હર બોલે. અરે ચિત્ત હર સાગર મેં બોલે રે તેરો રોમ રોમ હર બોલે બોલે, રોમ રોમ હર બોલે. અરે સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સાધુ રે પુરુષનો સંગ. અરે સાહેલી, અરે સાહેલી મોરી, ભાગ્ય રે મળ્યો આવા સાધુ પુરુષનો સંગ, સાધુ પુરુષ સંગ. અવર પુરુષનો, અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, પાડે તો ભજનમાં ભંગ. અરે સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સાધુ રે પુરુષનો સંગ, અમને સાધુ રે પુરુષનો સંગ. બોલે સદગુરુ ભગવાન.